કોનું ભલું થાય છે આમાં? બેંકનું જ થાય છે. જેટલી ફાઇનાન્સો છે, જે બેંકો છે, એ કંઈ સેવા માટે નથી બેઠેલી, બધી પૈસા કમાવા માટે જ બેઠેલી છે. પરંતુ તમે લોન લઈને પણ ઘણું કમાઈ શકો છો. બાકી તમે દેવામાં ડૂબતા જાઓ છો. બધા તમને સારા ગણશે કે ના ના, બહુ સરસ દેખાય છે, સુંદર દેખાય છે. પણ જે સમજદાર માણસ હશે ને એ તો 100% કહેશે કે ભાઈ, સારા સારા કપડાં પહેરીને બજારમાં લટાર મારતા હોય ને એમનું કામ નથી. એ લોકો દૂરથી જ ઓળખી જતા હોય છે કે આ બસ રખડતું છે, ભલે હેન્ડસમ દેખાય છે, સારો દેખાય છે, સારા વાળ બાળ કપાયા છે અને અતિ સુંદર દેખાય છે. એટલે તમે જો તમારા મનમાં વિચારતા હોય કે હું બહુ સુંદર રૂપાળો દેખાઉં છું એટલે આખી દુનિયા મારી વાહ વાહી કરશે. લોનના પૈસાથી જ લાખોપતિ બની શકાય છે. મિત્રો, લોનના પૈસાથી જ લાખોપતિ નહીં, કરોડોપતિ બની શકાય છે. ઘણા લોન લઈ લઈને કરોડોપતિ બની જાય છે. જે એક બિઝનેસ વિચારે છે, જેના મનમાં ધંધો છે, ધંધો વિચારે છે. ઘણા લોકો લોન નથી મળતી ઘણાઓને, તો એ બધા કેમ નથી મળતી લોન? એ બધાને, એ બધા પોતે જાતે જ જવાબદાર છે. લોન નથી મળતી તો લોન લેવા માટે એપ્લાય કરવું પડે. તમે એપ્લાય કરો છો તો લોન નથી મળતી તો એના કંઈક કારણો હશે ને. અન્યથા ઘણી કંપનીઓ છે, ઘણી ફાઇનાન્સો છે, ઘણી બેન્કો છે, તમામે તમામ સામેથી ફોન કરે છે ઘણાને કે લો લોન લઈ જાઓ, તમારા માટે લોન મંજૂર થઈ જશે ને તમને ફક્ત 12 કલાકમાં, 24 કલાકમાં અથવા તાત્કાલિક લોન આપી દઈએ. આવા ઘણા ફોન આવતા હોય છે ઘણાને. ઘણાને ફાઇનાન્સો સામેથી ફોન કરતી હોય છે અને ઘણા કોમેન્ટમાં કોમેન્ટ કરીને બતાવે છે કે અમને લોન નથી મળતી. અને ઘણા વીડિયો નીચે પણ કોમેન્ટ કરે કે તમે જે વીડિયો બનાવે છે એ ખોટા છે, આમાં લોન નથી મળતી. તો ભાઈ, લોન કેવી રીતની મળે? લોન લેવા માટે તમારે જે લોન લેવા માટે જરૂરી છે તમારે સિબિલ સ્કોર એ સારો હોવો જોઈએ, અથવા તમે પહેલાં પણ 2-4 લોનો ચાલતી હોય અને એ લોનો તમે ભરી ના હોય અથવા તમે ચૂકી ગયા હોય તો એવું બની શકે કે તમને લોન નથી મળી શકતી. દરેક bank છે, દરેક ફાઇનાન્સ છે, એ કમાણી કરવા માટે જ બેઠેલી હોય છે. હું અહીંયા વિડીયોમાં વાત કરીશ, અત્યારે જે બેંકના કર્મચારીઓ હશે એ આ વીડિયો સાંભળશે તો ખરેખર એમને માઠું લાગશે, પણ ખરેખર સત્ય છે, આ હકીકત છે કે આપણા જ પૈસે બેંકો કમાય છે, આપણે કાંઈ કમાવાનું હોતું નથી આમાં. ગરીબ તો ગરીબીમાં ડૂબતો જાય છે, જે મધ્યમ વર્ગ છે, મિડલ ક્લાસ છે, એમને કંઈ ફાયદો થતો નથી. કેમ કે લોનો લઈ લઈને લોનો જ ભરપાઈ કરવાની હોય છે આખી જિંદગી. મિડલ ક્લાસ બસ મોજ શોખને ફેશનમાં જ પૈસાનો વ્યય કરતા હોય છે. એમને લોન લઈને હવે કોઈક મોબાઈલ લાવી દીધા, બાઈકો લાવી દીધી, આ બધાની શું જરૂર પડે છે? કોઈ જે બિઝનેસ ધંધો વિચારતો હોય માણસ, એ માણસને લોન લઈને બિઝનેસ ધંધો કરે અથવા કંઈક કાર્ય કરે, કોઈ મોબાઈલ ન લાવે. મોબાઈલના Emi ભરવાના આવે ત્યારે ખબર પડે કે કેવી રીતે ભરાય છે.
મોબાઈલ હોય તો એક સાદો 1500 2000 આજુબાજુ મોબાઈલ હોય તો એ તમારે સારી રીતે વાત થઈ શકે છે. પણ તેમ છતાં ઘણાને મોંઘા મોંઘા મોબાઈલ જોવા મળે છે. હવે મોબાઈલ લીધો તે મોબાઈલ શું કામમાં આવવાનો છે? એનાથી કંઈ કમાણી થવાની છે? ઘણા લોકો વિચારતા હશે કે ભાઈ મોજ માટે લીધો છે, તો બસ તમે મોજ જ કરો ને, મોજ જ કરો ભાઈ. મોજ સાથે સાથે પણ તમારે ધંધાકીય વિચારવું જોઈએ. એની સામે એટલી આવક હોય તો તમને Loan મળે ને. કોઈ આવક ના હોય એને Loan ક્યાંથી મળે? અને Loan મળે તો કોઈ પુરાવા જોઈએ ને કે હું આ ધંધો કરું છું કે આ ધંધો કરું છું, આ ધંધા માટે મારે Loan જોઈએ છે, એ ધંધા માટે Loan મળે. અને ઘણા Loan લે છે અને લોનનો સારી રીતે ઉપયોગ કરે છે અને ઘણા સારી રીતે ઉપયોગ નથી કરતા. આથી એક Loan, બે Loan, ત્રણ Loan એવી Loan થઈ જાય છે. એ Loan ચૂકવવા માટે પાછી બીજી, એના એ ચૂકવવા માટે પાછી ત્રીજી. કોઈ કે ક્રેડિટ કાર્ડ છે તો એ ક્રેડિટ કાર્ડનું બિલ પૂરેપૂરું ચૂકવી દઈએ એક Loan લઈને, એમ કરીને બીજી Loan લઈ લે અને પછી બીજી Loan ચાલુ, ત્રીજી Loan ચાલુ. આમ Loan પર Loan પર લોનો કરી કરીને બસ કોનું ભલું થાય છે આમાં? બેંકનું જ થાય છે. Bank વ્યાજ કમાય છે, Bank વ્યાજ કમાવા માટે Loan આપે છે. જ્યારે તમારા હપ્તા ડ્યુ થાય છે ત્યારે તમને ખબર પડે છે તમારો સિબિલ ઘટે છે અથવા તમારી શાખ ઘટે છે. એટલે જ્યારે તમે Loan લેવા અપ્લાય કરો છો ત્યારે Loan તમને નથી મળી શકતી. અને ઘણાને ધંધા બિઝનેસ કરવા હોય અને જે Loan લેવાનું વિચારે છે એ બધા બેંકમાં જતાં પણ ગભરાય છે, કોઈ કર્મચારી સાથે વાત કરતાં પણ ગભરાય છે, Bank મેનેજર સાથે વાત પણ કરતા નથી આવડતી, તો એમને Loan કેવી રીતના મળી શકે? કોમેન્ટમાં જણાવે છે કે અમને Loan નથી મળતી, તો એમને કેવી રીતે Loan મળી શકે? ઘણાને Loan મળે છે તો એ લોનનો દુરુપયોગ કરતા હોય છે, જેમ કે મોજ શોખ માટે. જ્યારે તમે કોઈ એવો કમાણી કરતો માણસ હોય અને એવો સારો નોકરીવાળો માણસ હોય, એ માણસને તમે જોઈ શકો છો કે એની જોડે એટલો હાઈ ફાઈ મોબાઈલ નહીં હોય. કદાચ તમે અત્યારે 3-3 હજારના, 4-4 હજારના ઘણા જોડીઓ પહેરતા હોય છે કપડાની. જ્યારે કોઈક જે ધંધાકીય વિચારતો હોય છે ને એ માણસનામાં એટલા બધા સારા કપડાં નહીં હોય. તમે ચેક કરજો, તમે નોટિસ કરજો. અને મોબાઈલ લાવ્યા છો એમાં કંઈ પ્રોબ્લેમ નથી. અમુક ઘણા મોબાઈલ લાવે છે, મોંઘા મોંઘા લાવે છે, પણ આમાં નુકસાન અને જે નફો છે એ ક્યારે છે? કોઈક મોબાઈલ લાવે છે અને સોશિયલ મીડિયા પર ઘણું બધું છે કમાવાની સિસ્ટમ. સોશિયલ મીડિયા પર હવે કોઈ 1 લાખનો મોબાઈલ લાવ્યો છે અને કદાચ ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવે છે. હવે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવે છે અને મહિને કદાચ એની 20,000 સુધીની આવક છે સોશિયલ મીડિયામાં, તો એના માટે સારું છે કે મોબાઈલ લીધો છે તો એ પ્રમાણે એને કામ આવી શકે છે, એ વ્યક્તિ લઈ શકે છે. એક ધંધા માટે લીધો છે, એણે ધંધાનું વિચાર્યું છે અને એ ફક્ત 5 મહિનામાં જે પૂરેપૂરી Emi ભરી દેશે. Loan લીધી છે એનો વાંધો નથી, એ ધંધા માટે લીધી છે. પરંતુ ઘણાને Loan જોઈએ છે ભાઈ, ફક્ત મોજ શોખ માટે, સારા કપડાં લાવવા છે, સારી રીતે રહેવું છે મોજ મસ્તીમાં, અને જ્યારે ઈએમઆઈ આવે ત્યારે ચૂકી જતા હોય છે. અમુક ઈએમઆઈના હપ્તા ચૂકી જાય, હપ્તા ડ્યુ થાય, ત્યારબાદ જે ક્રેડિટ સ્કોર છે એ ઘટી જતો હોય છે. તો એવા લોકોને Loan ક્યાંથી મળે? અથવા એક Loan ચૂકવવા માટે બીજી એક બે Loan વધારાની કરી નાખે, એ Loan ના ભરાઈ હોય, બધાને બબે ત્રણ Loan ચાલતી હોય તો વધારાની Loan bank આપવામાં પણ પાછી પડે. bank હંમેશા માણસને જોવે, માણસના પાછળના ભૂતકાળને જોવે, માણસનું આખું સ્ટેટમેન્ટ જોવે અને પછી જ Loan મંજૂર કરે છે. તો બેંકને પણ પાછા પૈસા લેવાના હોય ને, bank પણ કમાવા બેઠી છે. જેટલી ફાઇનાન્સો છે, જે બેંકો છે, એ કંઈ સેવા માટે નથી બેઠેલી, બધી પૈસા કમાવા માટે જ બેઠેલી છે. પરંતુ તમે Loan લઈને પણ ઘણું કમાઈ શકો છો, ઘણા પૈસા બનાવી શકો છો. આ વિડીયોમાં તમને તમામ માહિતી આપવામાં જ આવશે. તમે કરોડપતિ બની શકો છો, લાખોપતિ નહીં, કરોડપતિ માણસ બની શકે છે. બસ લોનનો સારી રીતે ઉપયોગ કરતા આવડવો જોઈએ. ઘણા માણસો બસ દેખાદેખી અને જે મોજ શોખ છે ને એમાંથી ઊંચા નથી આવતા. સામેવાળાએ જો આટલો ખર્ચો કર્યો તો હું આનાથી થોડો વધારે કરી લઉં, આ માટે હું Loan લઈ લઉં, અને એમ કરીને લોનમાં ડૂબી જતા હોય છે. સ્વાભાવિક છે Loan લેવી, કેમ કે જો લગ્ન હોય તો Loan લેવી એ સ્વાભાવિક છે. કોઈનું લગ્ન હોય તમારા ઘરમાં અને Loan લો છો તો એ સ્વાભાવિક છે. પરંતુ જો 5 લાખમાં લગ્ન પતી જતું હોય, 5 લાખ તમારી પાસે પડ્યા હોય અને તમારે 10 લાખ ખર્ચો કરવો છે, તો ખરેખર એ મૂર્ખામી કહેવાય. ખરેખર તમે મૂર્ખ છો કે જો 5 લાખમાં લગ્ન પતી જતું હોય એની જગ્યાએ તમારે 10 લાખનો ખર્ચો કરવો છે, દેખાદેખી કરવી છે, તો દેખાદેખીમાંથી તમે આગળ નથી આવી શકતા. એક ધંધાકીય રીતે વિચારવું જરૂરી છે. તમે જ્યારે Loan લો છો તો કોઈ કાર્ય માટે રોકો. એ જે લાખ લીધા છે તો એના તમે જાતે પણ કમાઈ શકો અને ઈએમઆઈ પણ ભરી શકો. તમે પૈસા લીધા છે એનો મતલબ એવું નથી કે ફક્ત ઈએમઆઈ ભરી દીધી એટલે રાજા. એ ઈએમઆઈ ભરીને પણ તમે એમાંથી કમાણી કરી શકો, તો એ માટે Loan બેસ્ટ છે. પણ ઘણા તો મોજ શોખ માટે જ લે છે, સારા કપડાં પહેરે, વીઆઈપી બૂટ પહેરે અને ગાડીઓ અને મોબાઈલ, આ બધામાં લોકો જે દેખાદેખીમાં છે ને એમાં પાછળ રહી જાય છે. જ્યારે Loan bank આપે છે, દરેકને આપે, ફાઇનાન્સો સામેથી ફોન કરે, પણ ક્યારે કરે? જ્યારે તમારું સ્ટેટસ હોય, તમારે કોઈ ધંધો હોય, કંઈ હોય તો તમને સરળતાથી Loan મળી શકે છે અને બેંકો સામેથી ફોન કરે છે. ઘણા મધ્યમ વર્ગી છે, એ મધ્યમ વર્ગના દરેકે દરેક માણસો જે આપણા જેવા છે એ બધા વિચારે છે કે હું Loan લઈ લઈશ એટલે મારે સારું કામ થઈ જશે. ભાઈ, કંઈ સારું નથી થતું. ગરીબ છે એ વધારે જ ગરીબ થતા જાય છે, બેંકો લૂંટી લે છે. તમે કોઈ ધંધો કરતા હોય તો તમને એ ધંધાના બેઝ પર તમારી કમાણી હોય ને તો તમને સામેથી લોનના ફોન આવે છે અને તમને ઓછું વ્યાજ જે ઓછા વ્યાજે લોન મળે છે. તમને bank સામેથી ઓછા વ્યાજે લોન ઓફર કરતી હોય છે. જ્યારે કોઈ ગરીબ બેંકમાં જાય છે ને, એની પાસે એટલી બધી આવક નથી હોતી, ત્યારે એ બેંકો વધારે વ્યાજ લૂંટતી હોય છે. ઘણાને 15-15%, 16-16% સુધી વ્યાજ આવતું હોય છે. એસબીઆઈ છે, એવી મોટી મોટી બેંકો ઘણી છે, લોન આપે છે, પણ એ લોન તમારા જે બેઝ છે તમારો કમાણીનો એના ઉપર આપતી હોય છે. ઘણા જે ક્રેડિટ સ્કોર છે એના પર આપતી હોય છે. જ્યારે કોઈ અમીર હોય, જો ધંધાકીય માણસ હોય, જે ધંધો કરતો હોય, કંઈ કમાણી હોય, એની સારી આવક હોય, તો એને ખૂબ જ સસ્તા દરે લોન મળતી હોય છે. તો તમે પણ વિચારી શકો ને કે કોઈ ધંધો કરી શકીએ ને. ધંધા બહુ જ છે આ દુનિયામાં, ધંધા બહુ છે. લોન લઈને પણ તમે લોનની Emi પણ ચૂકવી શકો અને સાથે સાથે કમાણી પણ કરી શકો. લોન ઉપર તમે કરોડપતિ બની શકો, લાખોપતિ નહીં, કરોડપતિ બની શકાય છે મિત્રો. તમે ઘણા લોન લઈને જેનો દુરુપયોગ કરે છે એમને બસ એટલી જ વિનંતી છે કે આ દુરુપયોગ કરવાનો ટાળવો જોઈએ. જે ફેશનનો જમાનો છે એટલે બધા ફેશનમાં, બધા મોજ શોખમાં જ ફરતા હોય છે. આજકાલ એકબીજાને જોઈને દેખાદેખીને લીધે બધા મોજમાં જ હોય છે અને કોઈ પૈસા વિચારતા નથી. જે વખત લેવાના હોય એ વખત લોન લેતા વિચારતા નથી, પણ ત્યારબાદ ચૂકવવાના થાય ને ત્યારે બહુ તકલીફ પડતી હોય છે. ઘણા વિચારતા હોય કે હું બાઇક લઈ લઉં, ફોર વ્હીલ લઈ લઉં. ઘરમાં કદાચ બીજી બે બાઇકો હોય તો એ ત્રીજો ભાઈ ઊભો થાય કે હું બાઇક લઈ લઉં. તો ભાઈ ઘરમાં બે છે અને છતાં પણ ત્રીજી લેવી છે. બે છે એ કામની જ છે, છતાં ત્રીજી લેવાની શું જરૂર પડે છે? જો 1.5 લાખની બાઇક આવે છે અત્યારે, તો એ 1.5 લાખ કંઈ પણ ધંધામાં રોકાણ કર્યું હોય તો એની સામે આવક થાય ને. અને તમે કમાણી કરશો તો તમે ગમે તેવા મોજ શોખ, ગમે તેવી ફેશન કરી શકો છો, તમને કોઈ નથી રોકી શકતું. જ્યારે લોન પર જ જિંદગી વિતાવવાની હોય ને ત્યારે મોજ શોખ કરવા ભારે પડી જતા હોય છે મિત્રો. લોન લઈ લઈને, જે લોનો છે લઈ લઈને મોજ શોખ કરવાના, એના કરતાં કોઈ ધંધો કરીને સારો આપણે મોજ શોખ પૂરા કર્યા હોય તો કેવું સારું. તમે લોન લો છો, લોન લઈને ધંધો કરી શકો છો. હું અહીંયા તમને એવા ધંધા વિશે જણાવીશ કે જો તમે ધારો કે 10 લાખની લોન લઈ લીધી છે અને હવે તમે 10 લાખમાં કોઈ દુકાનો ખરીદો છો, કોઈ ફ્લેટ ખરીદો છો, વિચાર કરો તમારે ફક્ત 10,000નું Emi ભરવાનું છે 15 વર્ષ માટે. તમે કોઈ બજારમાં કોઈ સારી જગ્યાએ 10 લાખનો, આમ આજકાલ તો ફ્લેટ બહુ મોંઘા હોય છે, પણ 10 લાખની કોઈ મોટી એક બે દુકાનો લઈ લીધી છે તમે, એ દુકાનનું તમે વિચારી શકો 10,000 ભાડું છે આ સાલ, અને તમારી Emi પણ 10,000 જ આવવાની છે. તમારે એ રૂમનું ભાડું છે, જે દુકાનો છે એનું 10,000 મળવાનું છે, તમારી Emi પણ 10,000 આવવાની છે. તો તમે જે દુકાનો રાખી છે એ ભાડે આપી અને તમે 10,000 Emi આરામથી ભરી શકો છો. હવે તમે કહેશો કે આ 10,000 Emi આવે છે અને 10,000 જ ભાડું આવે છે, તો આમાં અમારી કમાણી ક્યાં છે? તો તમે સાંભળો કે તમે જ્યારે 10,000નું Emi ભરો છો તો એ Emi તમે 15 વર્ષ સુધી ભરશો, 10 વર્ષ સુધી ભરશો, ગમે તેટલા વર્ષ સુધી ભરશો, 10,000 જ રહેવાનું છે. Emi નક્કી કરેલી હોય છે કે આટલા હપ્તા આટલા વર્ષમાં ભરવાના હોય છે.
તમારે જે રૂમનું ભાડું છે અથવા જે દુકાનો રાખી છે એનું ભાડું છે એ 10,000 છે, આવતી સાલ 15 થશે, એનાથી આગળ કદાચ 20 થઈ શકે છે, 25 થઈ શકે છે. તમે વિચારો, દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે. જેમ મોંઘવારી વધે છે એમ ભાડું વધતું જાય છે. ઈએમઆઈ છે તમારી એના એ જ રહેવાની છે. તમારે આગલા વર્ષે કદાચ 20,000 ભાડું આવશે, એમાંથી 10,000 બચશે. તો આવા તમે 10,000 બચાવી બચાવીને એ 10,000 જે બચે છે એને કાંઈ દુરુપયોગ નથી કરવાનો, એ 10 છે એ બીજે લગાવવાના છે. આવી રીતના તમે ઘણી દુકાનો ખરીદી શકો ને તમે એક સારો એવો બિઝનેસ ઊભો કરી શકો. તમે લગભગ કહેશો કે બહુ વખત લાગી જાય આમાં તો, પણ સાંભળો, જીવન ટૂંકું નથી. કદાચ માણસ વધારેમાં વધારે તો 60 વર્ષ 70 વર્ષ સુધી કાઢી શકે. તો વિચાર કરો, આટલા સમયમાં તો તમે ખૂબ પૈસા કમાઈ શકો છો, ખૂબ મોટો ધંધો ઊભો કરી શકો છો. આ જે લોનોની વાત છે, તો Loan 10 લાખ લીધી છે, એનો તમે જો ટ્રેક્ટર લાવી દીધું છે, હવે આ ટ્રેક્ટર લાવી દીધું, હવે ટ્રેક્ટર લાવીને ઘરમાં પડી રહ્યું, એનો શું મતલબ? એના હપ્તા જ ભરવાના છે ને. એ ટ્રેક્ટર કદાચ કંઈક તમારે ફરતું હોય, ક્યાંક ભાડે ફરતું હોય, એના સામે 10,000 આવતા હોય અને 10,000 તમારી ઈએમઆઈ ભરવાની આવતી હોય, તો એ તમે ભરી શકો છો. અને કદાચ 5 વર્ષે 10 વર્ષે ટ્રેક્ટર ફ્રી થઈ જાય છે. તમે કદાચ 15,000 ભાડું આવતું હોય ને તમારે 10,000 ઈએમઆઈ આવતી હોય, તો તમારે 5,000 છે એ તમારા નોખા છે, એ જે પૈસા છે એ બીજે લગાવી શકો છો અને એમાંથી પણ તમે કમાણી કરી શકો છો. તમે કોઈ પણ દુકાન રાખી છે, એ તમારે જ્યારે 15 વર્ષે લોનની ઈએમઆઈ પૂરી થઈ જશે એટલે તમારી ફ્રી થઈ જશે. ત્યારબાદ જે પૈસા આવે છે, જે ભાડું આવે છે, એ બધું તમારું નોખું જ રહેવાનું છે, પોતાનું જ રહેવાનું છે. એમાંથી કમાણી બહુ છે, અઢળક કમાણી છે. તમે ધારો એટલી કમાણી કરી શકો છો. તમે ધારો એટલી લોન લઈને પણ ઈએમઆઈ ભરી શકો છો. અને જે બેંકના પૈસા છે એ જ પૈસા તમે બધે ફેરવી ફેરવીને પોતાના દિમાગથી, પોતાની બુદ્ધિથી તમે પૈસા કમાઈ શકો છો. પણ આ બધું ઊંધું થઈ રહ્યું છે આમાં, કેમ કે જે આપણા જેવા ગરીબ માણસ છે, જે ગરીબ વર્ગ છે, જે મધ્યમ વર્ગ છે, એ બધા જે લોન લે છે એ બધા મોજ શોખ માટે વાપરે છે. કોઈક કદાચ જે નવી ફેશન આવી છે, દાખલા તરીકે મોબાઈલ છે, હવે હાઈફાઈ મોબાઈલ લેવો છે તો લોન લઈ લીધી, પણ એ મોબાઈલનો કાંઈ યુઝ જ નથી થતો. એ મોબાઈલ ફક્ત મોજ શોખ માટે લીધો છે, મનોરંજન માટે લીધો છે. તો ખરેખર એ દુરુપયોગ કહેવાય, લોનનો દુરુપયોગ કર્યો છે તમે. કેમ કે તમે જો મોબાઈલ લો છો તો એ મોબાઈલમાંથી પણ કંઈક કમાણી કરી શકાય છે. તમે ઓનલાઈનના એવા ઘણા પ્લેટફોર્મ છે, ફેસબુક છે, યુટ્યુબ છે, ગૂગલ છે, ઘણી જગ્યાઓ એવી છે, ઇન્સ્ટાગ્રામ છે. આ તમામે તમામમાં તમે પોતાનો સમય તો આપો છો, પણ એ દુરુપયોગ કરો છો, તમે ઘણો સમય બગાડો છો. તો એ સમયનો સારી રીતે ઉપયોગ કર્યો હોય તો એમાંથી પણ તમે કમાઈ શકો છો. અને તમે જે મોબાઈલ લીધો છે એ ફક્ત ને ફક્ત 6-7 મહિનામાં જ ફ્રી કરાવી શકો છો. ભલે ભારે મોબાઈલ લીધો હોય, એ પ્રમાણેની તમારી જો સોશિયલ મીડિયામાંથી પણ આવક હોય તો પણ તમે કમાઈ શકો છો. પણ ઘણા મોબાઈલ લે છે સોશિયલ મીડિયા યુઝ કરવા માટે, પરંતુ એ દુરુપયોગ કરે છે. જે મોબાઈલ લીધો છે એ મોબાઈલના ઘણા દુરુપયોગ કરતા હોય છે. અહીંયા ઘણી એવી બેન્કો છે જે બધી બેન્કો લોન આપતી હોય છે. લોન શું કામ આપે? કમાણી કરવા માટે આપે, એ પોતાની કમાણી કરવા માટે આપે છે. એમને જે લોન છે એમના પર વ્યાજ મળતું હોય છે. બેન્કો વિચારે છે કે અમારી જે લોન આપીએ છીએ જે વ્યક્તિને, એ વ્યક્તિ પાછો આપવા માટે સમર્થ છે કે નથી, અને એ બધું વિચારીને જે લોન આપતી હોય છે. તો તમે પણ વિચારીને લોન લઈ શકો ને કે હું લોન લઉં છું તો એ લોનને હું સારી જગ્યાએ રોકાણ કરીશ અને એમાંથી હું ઈએમઆઈ તો ભરીશ જ, પણ એની સાથે સાથે હું પણ જાતે આવક કરીશ, જાતે પૈસા કમાઈ શકીશ. આવી તમે એક બે નહીં, ઘણી અઢળક લોન લઈ શકો છો. જો તમે ઈએમઆઈ સમયસર ચૂકવો છો, સમયસર પૈસા ભરો છો, તમે સારી શાખ, સારી ક્રેડિટ જાળવી રાખો છો, તો તમે બહુ લોનો લઈ શકો છો. ને દરેક લોનને અલગ અલગ અથવા એક પ્રકારનો પણ ધંધો હોય તો પણ એ બહુ લાંબો કરી શકો છો. તમે સાંભળ્યું હશે કે ફલાણો છે એ ફલાણાને 50 ટ્રકો ફરે છે અને કરોડપતિ માણસ છે. હવે એ 50 ટ્રકો ફરતી હોય ને એ કાંઈ એના ઘરના પૈસા નહીં હોય. અત્યારે આ જે મોટી મોટી કંપનીઓ ચાલે છે, ટાટા છે, બિરલા છે, જે રિલાયન્સ છે, બહુ મોટી મોટી કંપનીઓ ચાલે છે. એ એમના હજારો કરોડોનું ટર્નઓવર હોય છે, હજારો કરોડોનું રોકાણ હોય છે. કાંઈ કંપનીઓ ઘરમાં તો પૈસા નહીં હોય ને. આજે ઉદ્યોગો ચાલે છે મોટા મોટા, એ બધાને ઘરમાં પૈસા નથી હોતા. એ ગમે તે ગમે ત્યાંથી લાવ્યા હશે ને, ગમે તે રોકાણકારો મળ્યા હશે ને એમને, અથવા ગમે તે બેન્કો પાસેથી લોન લીધી હશે અને એ એવડી મોટી મોટી કંપનીઓ ઊભી કરી શક્યા છે. એક બિઝનેસ છે, એક ધંધો છે, ધંધાકીય વિચાર છે. તો તમને લોન કેમ ના મળી શકે? તમે કેમ ધંધો ના ચાલુ કરી શકો? આપણે કેમ ના ચાલુ કરી શકીએ? પણ ધંધો કરવા માટે તમે પૈસાનો ઉપયોગ કરી શકો. પણ આપણામાં કેવું છે કે ગરીબ માણસ છે, લોન લે છે અને એ લોનનો દુરુપયોગ જ કરતા હોય છે. એક લોન લીધી છે તો એ લોનને ભરવા માટે હવે હપ્તા જે છે એ ડ્યુ થાય છે એવું લાગે છે, તો બીજી લઈ લીધી. હવે ક્રેડિટ કાર્ડ લીધું હોય તો એ ક્રેડિટ કાર્ડને એક સાથે ખતમ કરી નાખીએ, કંઈક ઓફર આવી છે તો બીજા ક્રેડિટ કાર્ડથી એક ક્રેડિટ કાર્ડથી આપણે બીજા ક્રેડિટ કાર્ડમાં તમે જે છે એ એની ઈએમઆઈ ભરી શકો છો. તો એવું આવ્યું છે તો બીજું કાર્ડ લઈ લીધું અને એમાં ને એમાં એક બે લોન હતી એની બીજી બે ચાર કરી નાખી. આવું કરતા હોય છે એટલે લોકો ડિપ્રેશનમાં જતા રહે છે અને એમને કાંઈ સૂઝતું જ નથી કે હવે લોન કેવી રીતના ભરવી, પૈસા કેવી રીતના કમાવા, ધંધો શું કરવો, કંઈ સૂઝતું નથી ને ડિપ્રેશનમાં જ જતા રહે છે ને એ વધારે ને વધારે દેવામાં ડૂબતા જાય છે. તો તમે જે લોન લો છો એની સામે કોઈ ધંધો કરી શકો ને એટલી આવક હોય ને તો જ લોન લેવાય, અન્યથા લોનના દેવામાં ન ડૂબી શકાય. મોજ શોખ માટે તો બિલકુલ લોન ન લેવી જોઈએ. તમે કોઈ લોન લો છો ને એ લોનમાંથી તમે કદાચ એની ઈએમઆઈ કાઢી શકો છો, તમે એની ઈએમઆઈ ભરાય એટલા કમાઈ શકો છો હાલ, તો કંઈ વાંધો નથી, તમે ફક્ત એટલા જ કમાવો કે જે એની ઈએમઆઈ ભરી શકો. કદાચ તમે 10 વર્ષ પછી તમે ઈએમઆઈ ભરી રહેશો અને જ્યારે તમે જે ધંધો કરો છો એ ધંધો જ્યારે તમારો ફ્રી થઈ જશે ત્યારે તમને એમાંથી આવક છે જ. આવક કંઈ એટલી ને એટલી નહીં રહે, આવક વધશે, તમારો ધંધો જામી શકશે. જ્યારે તમે આ પૂરેપૂરી ઈએમઆઈ ભરી રહેશો ત્યારે એ ધંધો તમારો પોતાનો થઈ જશે. જે તમારી આવક થશે એ તમારી ચોખ્ખી આવક રહેશે અને તમે વધારાની આવક છે ને એ આવકને પણ તમે બીજે લગાવી શકો છો અને એમાંથી ને એમાંથી તમે મોટો ધંધો ઊભો કરી શકો છો. ગમે તેવો ધંધો હોય, હંમેશા એની શરૂઆત નાની હોય છે. રાતોરાત કોઈ માણસ કરોડપતિ નથી બની જતા. મારા પડોશીએ કાર લીધી છે લોન ઉપર, તો હું પણ એવું વિચારીને લોન ના લઈ શકું કે એની દેખાદેખીમાં મારે પણ લોન લઈ લેવી છે, એની ટક્કર મારવી છે. પણ એને તો જે કાર છે એ ભાડા પર ફરે છે, એની કારના પૈસા આવે છે, એ કમાણી કરે છે. મહિને એની ઈએમઆઈ 10 લાખ, સોરી 10 લાખની ઈએમઆઈ છે તો એની મહિને 10-15 હજાર ઈએમઆઈ આવે છે ને એટલી એની ગાડી સામેથી કમાણી કરીને આપે છે અને એને ફાયદો છે, એ ખોટમાં નથી. પણ હું કાર લાવું ને બારણામાં ઊભી કરી દઉં, લોન પર હાલ બધું જ મળી જાય છે, હું લોન પર લાવીને બારણામાં ઊભી કરી દઉં, પરંતુ એના લોનના હપ્તા આવે ત્યારે ખબર પડે ને, કાંઈ સામે કમાણી ના હોય, કાંઈ આવક ના હોય, તો એ કાર શું કામની? તમારે જો કાર લાવ્યા છો, લેવામાં કંઈ વાંધો નથી, અથવા કંઈ પણ વસ્તુ, કોઈ પણ ધંધાની વાત છે, આ ફક્ત કારની જ નથી, તો એ સામે તમને જે લોનના ઈએમઆઈના હપ્તા આવે છે એટલી કમાણી કરી આપે છે તો ઠીક છે. બાકી તમે દેવામાં ડૂબતા જાઓ છો અને મોજ શોખ કરે છે તો દેવામાં જ ડૂબતા જાય છે. ઘણા કે મારે મોટા શહેરમાં મકાન લેવું છે, મકાન લેવા માટે 20 લાખની લોન લઈ લીધી છે, કોઈ ફ્લેટ લેવો છે, તો એ ફ્લેટ કદાચ એ વિચારતા હશે કે હું આવનારા સમયમાં એ ફ્લેટને વેચીશ તો ડબલ આવક આવશે. પણ એ વખતે જ્યારે ફ્લેટ જે 20 વર્ષે, 10 વર્ષે, 20 વર્ષે વેચવા જશો ને ત્યારે તમારો ફ્લેટ જૂનો થઈ ગયો હશે, નવી ડિઝાઇન આવી ગઈ છે બજારમાં. હા, કદાચ તમે ફ્લેટ લો છો, એમાં 2-4 રૂમ છે, તમારી ફ્લેટનું 15-20 હજાર ભાડું આવે છે અને તમારી ઈએમઆઈ પણ એટલી જ આવે છે ભરવાની, તો તમારે એ ફાયદામાં જ છે. ધારો કે તમારે 10 વર્ષમાં ઈએમઆઈ પૂરી થઈ જશે, પરંતુ ફ્લેટ તો રહેશે જ, તો એ ફ્લેટ તમારે જે આવનારા સમયમાં જે આવક થશે એ આવક પૂરેપૂરી તમારી છે, એ કમાણી તમારી છે. પરંતુ તમે ફ્લેટ લો છો રહેવા માટે, ફક્ત મોજ શોખ માટે, તો પછી એ ફ્લેટ કંઈ કામનો નથી, તમારે દેવામાં જ ડૂબતા જાઓ છો. તમે ઈએમઆઈ લોનના હપ્તા ભરી ભરીને તમે કંગાલ થઈ જાઓ છો. જ્યારે તમે કોઈ મોટું મકાન રાખો છો અથવા મોટો ફ્લેટ રાખો છો, એ જે ફ્લેટ છે એનું કદાચ 20-25 હજાર ભાડું આવે છે દાખલા તરીકે, અને તમારે 10,000 ઈએમઆઈ આવે છે, તો જે 10,000 ઈએમઆઈ ભરતા જે પૈસા વધે એનો પણ તમે સારી જગ્યાએ જે છે રોકાણ કરીને તમે સારી આવક મેળવી શકો છો ને પૈસામાંથી તમે પૈસા ડબલ કરી શકો છો. અને આ બધા પૈસા તમે જે બેંકો છે એમની પાસેથી જ લોન લઈને તમે આ ધંધા છે એ કરી શકો છો. અને જે તમે ખૂબ જ સારી આવક કરી શકો છો, લાખોપતિ પણ થઈ જવાય છે આ ધંધામાં, જે દિમાગથી રમી જાય છે. આ એક બસ દિમાગની જ ગેમ છે. તો તમે આ દિમાગથી ગેમ રમે છે જે માણસ, એ માણસ હંમેશા ધંધામાં આગળ હોય છે. જે ધંધો વિચારે છે, જે ધંધાકીય વિચારે છે, એ માણસ હંમેશા આગળ જ હોય છે. ભલે એ માણસ દેખાવમાં સારો નથી હોતો, એના કપડાં સારા નથી હોતા, એની પાસે મોબાઈલ સારો નથી હોતો, પણ એનું બેંક બેલેન્સ જોઈને તમારા પણ હોશ ઉડી જતા હોય છે. તો જે ધંધાકીય માણસ છે એ માણસ હંમેશા દેખાવ નથી કરતો, એ ફક્ત ધંધો કરે છે. અને જે દેખાવવાળા છે એ પણ દેખાઈ જાય છે. તમે હાલમાં કદાચ મોંઘા મોંઘા કપડાં પહેરીને જશો ને તો કદાચ તમે સારા લાગશો, તમે ખૂબ જ રૂપાળા લાગશો, પરંતુ તમે જાતે વિચારી શકો છો કે જો આખી જિંદગી છે આપણી એ જો લોન પર જ ગુજરતી હોય, લોન પર જ જતી હોય, અને આવા મોટા મોટા જે મોજ શોખ છે એ કરીને કોઈ ફાયદો છે? મોજ શોખ તમે કરી શકો છો, એટલી આવક કરી શકો છો, સામે એટલા રૂપિયા કમાઈ શકો છો, તો તમે મોજ શોખ કરી શકો છો અને તમે ધારો એ કરી શકો છો, પરંતુ આવક નથી. અને જો તમે મોજ શોખ કરો છો, કદાચ તમારા જેવા માણસ હશે, કદાચ એ બધા તમને સારા ગણી શકે, ના ના બહુ સરસ દેખાય છે, સુંદર દેખાય છે. પણ જે સમજદાર માણસ હશે ને એ તો 100% કહેશે કે ભાઈ આ માણસ ભલે બહારથી આટલો સુંદર દેખાય છે અને આમ સરસ મજાનો દેખાય છે, પણ અંદરથી તો પેદલ છે આ યાર, અંદરથી તો હાવ ખાલી છે, એમ આનું દિમાગે ખાલી છે. જો કોઈ ધંધો કરતા હોય, તમારી પાસે સમય નહીં હોય ત્યારે તમારી પાસે છે ને અઢળક માણસો હશે એ તમારી સાથે આવીને ઊભા રહેશે. જ્યારે તમારી સામે સમય નહીં હોય ત્યારે લોકો તમને મળવા માગશે યાર. પણ તમે જે કોઈ વગર કામના 30 રૂપિયાનું પેટ્રોલ, 20 રૂપિયાના ચશ્મા અને સારા સારા કપડાં પહેરીને બજારમાં લટાર મારતા હોય ને, એમનું કામ નથી. એ લોકો દૂરથી જ ઓળખી જતા હોય છે કે આ બસ રખડતું છે, ભલે હેન્ડસમ દેખાય છે, સારો દેખાય છે, સારા વાળ બાળ કપાયા છે અને અતિ સુંદર દેખાય છે. એટલે તમે જો તમારા મનમાં વિચારતા હોય કે હું બહુ સુંદર રૂપાળો દેખાઉં છું એટલે આખી દુનિયા મારી વાહવાહી કરશે, તો એ વાહવાહી એમ નથી થતી. કદાચ તમને આટલી વાતમાં તો સમજણ પડી જ ગઈ હશે કે હું શું કહેવા માગું છું. કદાચ સમજણ ના પડી હોય તો નેક્સ્ટ પાર્ટ આવે જ છે આ વિડીયોનો બીજો ભાગ, એ પણ તમે સાંભળી લેજો.